જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં શિવ મહાપુરાણની કથા જેમાં સંહિતામાં વર્ણવેલ બાણાસુર ઉષા અનિરુદ્ધની કથા ગજાસુરનો નાશ દૂંધુભીની હાર્દની કથા ઉત્પલ અને વિદલ દૈત્યોની કથા સાંભળશું જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ સબ્સ્ક્રાઇબ જરૂર કરજો મિત્રો શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથનો પ્રિય માસ આથી આ મહિનામાં ભગવાન ભોળાનાથની કથા જે શિવ પુરાણમાં વર્ણવેલી છે તે સાંભળવાનો ખૂબ મહિમા છે શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં શિવ મહાપુરાણની કથા સાંભળવાથી અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્ય ની પ્રાપ્તિ થાય છે તો આ વિડીયો માં શિવ પુરાણ ની કથા સાંભળી આજના દિવસ ને પાવન બનાવીએ બોલો ભગવાન ભોળાનાથ ની છે ઉષા પાર્વતી ના શાપ થી ધ્રુજી ગઈ

ત્યારે ચિત્રલેખાએ નારદજી નું સ્મરણ કર્યું અને નારદજી આવ્યા એટલે ચિત્રલેખાએ કહ્યું દેવર્ષિ આપ સુદર્શન ચક્ર ને વાતોમાં રોકી રાખો એટલે હું મારું કાર્ય કરી ચાલી જાઉં

એવો શ્રી કૃષ્ણ એ તાબડ તોબડ પોતાના ખાસ બળવાન યોદ્ધાઓ પદ્યુમન ઉપનંદ તથા બલરામ વગેરે યાદવો સાથે પોતાની સેના તૈયાર કરી ઉપર ઘેરો સોની આ જોઈ બાણસુરે જોયું કે પોતે અને સોનીપુર નગર શ્રી કૃષ્ણ અને તેની સેનાથી ઘેરાઈ ગયા છે ત્યારે તે શ્રી કૃષ્ણ સામે યુદ્ધે ચડ્યો શ્રી કૃષ્ણ અને બાણસુર વચ્ચે અતિ ભયંકર યુદ્ધ જામ્યો બાણાસુરે શિવજીને પ્રાર્થના કરી એટલે યુદ્ધ ચઢ્યા ચારે તરફ યુદ્ધ ને લઈને હાહાકાર મચી ગયો એવું ભયાનક યુદ્ધ જામ્યું શ્રી કૃષ્ણ એ સદા શિવને પ્રાર્થના કરી હે પ્રભુ હું તો તમારા આદેશ મુજબ બાણાસુરની ની પૂજાઓનું છંદન કરવા આવ્યો છું માટે કૃષ્ણ એ બાણસુર ની પૂજાઓ પોતાના પ્રજન બાણુથી કાપી નાખી તેમ છતાં પણ બાણાસુરે અપૂર્વ પરાક્રમથી અશ્વ ઉપર આરૃત થઈ ભયાનક યુદ્ધ કર્યું ત્યારે તેણે ગદાના એક પ્રહારથી શ્રી કૃષ્ણ ને ધરતી ઉપર પાડી દીધા

અને દેવતાઓથી લઈને અસુરો ગંધર્વો સર્પો ગરુડો મનુષ્યો સાથે યુદ્ધ કરી બધાને તેણે જીતી લીધા પછી ઇન્દ્રને તેના ભવનમાંથી ભગાડી પોતે ત્યાં રહેવા લાગ્યો પરંતુ આવું ગજાસુર અભિમાની થઈ ગયો અને બ્રાહ્મણો ઋષિ મુનિઓ દેવતાઓ તથા તપસ્વીઓને ત્રાસ આપવા લાગ્યો એકવાર તો નંદનવનમાં જઈ પહોંચ્યો અને ત્યાં તેણે એવો ત્રાસ વર્તાવ્યો કે બધા દેવતાઓ એનાથી ત્રાસી જઈ શિવજીની શરણે ગયા શિવજીએ પોતાના ત્રિશૂળથી ગજાસુરનો વધ કરવાની ચેષ્ટા કરી એટલે ગજાસુરે શિવજીની સ્તુતિ પ્રાર્થના કરી આથી શિવજી તેના ઉપર પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા હે ગજાસુર માંગ વરદાન માંગ એટલે ગજાસુરે બે હાથ જોડી ભગવાન ભોળાનાથને વિનંતી કરી કે હે પ્રભુ આપ પ્રસન્ન થયા હો તો તમે મારા ચામડાનું વસ્ત્ર બનાવી ધારણ કરો શિવજીએ ગજાસુરની ઈચ્છા પૂર્ણ કરી તેના ચર્મનું વસ્ત્ર ધારણ કર્યું આથી શિવજીનું એક બીજું નામ ગજ ચર્મધારી એવું પડ્યું આમ ગજાસુરનો વધ થવાથી દેવોમાં આનંદ આનંદ છવાઈ ગયો શિવજીએ ગજાસુર ઉપર પોતાની પ્રસન્નતા વ્યક્ત કરવા માટે પોતાના લિંગ સ્વરૂપે સ્થાપ્યો તેથી ગજાસુર લિંગ રૂપે કૃતિવાશ્વેસરના નામથી લોકો તેને જાણશે

ત્યારે શિવજી બ્રાહ્મણો ભોળાનાથ નો જય ત્યાં આવી પહોંચ્યા અને ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા ત્યારે ભોળાનાથે દેવોને પણ અભય વરદાન આપ્યું ત્યાર પછી ભોળાનાથ શિવલિંગમાં સમાઈ ગયા આથી ભોળાનાથનું બીજું એક નામ પ્રચલિત થયું વાઘેશ્વર રાય એ કથા હું તમને સંભળાવું છું તે ધ્યાન દઈને તમે સાંભળો ઉત્પલ અને વિદલ દૈત્યોએ પોતાના સગાઓને દેવતાઓ મારી નાખ્યા એનો બદલો લેવા બંને દૈત્યોએ બ્રહ્માજી નું દારૂ તપ હજારો વર્ષ કર્યું

ત્યારે શિવે દેવતાઓને આશ્વાસન આપી કહ્યું હે દેવતાઓ તમે ચિંતા કરો નહીં ધીરજ રાખો યોગ્ય સમયે શિવા દેવીની સહાયતાથી બ્રહ્માજીના વરદાન થી રક્ષાયેલા દૈત્યોને વધ કરીશ

કાશી ક્ષેત્રમાં વિહાર કરતા પુષ્પો ધરતી ઉપર ફરતા હતા તે જ સમયે પેલા બે દૈત્ય ઉત્પલ અને વિદલ ત્યાં આવ્યા અને દેવીનું અદભુત સૌંદર્ય જોઈ મુક્ત બની ગયા અને કામવશ સમરાસુરની માયાનો આશરો લઈ અને શિવાદેવી નેત્ર સંકેત થી જણાવ્યું કે આ બે ઉભેલા એ મારા પાર્ષદો નથી પરંતુ તમારા સૌંદર્ય ઉપર મોહિત થયેલા દૈત્યો ઉત્પલ અને વિરલ છે શિવ નેત્ર સંકેત ને શિવાદેવી સમજી ગયા

દિવ્ય કક્ષા નું શ્રવણ કરનાર પાઠ સુંદર મહાશિવ પુરાણ ની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે ભગવાન ભોળાનાથ ની કૃપા હંમેશા તમારા પર વરસતી રહેશે ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે તેના ભક્તોને શિવપુરાણનું થોડું શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે તેના ભક્તોના રોગ દોષ પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું તો મિત્રો આજના આ વિડીયોમાં શિવપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ